वृंदावन स्वाइन कड़ी बता कड़ी कड़ी मंदिर में स्वाइन बैठा था रात ना सवार ना समय हो तो सत्संग चलता हो तो पंद्रह बीस पच्चीस गरीब अक्तूबर था नौ एक भागेला सवार ना एक गरीब अक्तूबर आया गामडे थे स्वाइन दंबद करे आईन बैठा स्वाइन के स्वामी એક વાત કહી દઉં પેલા પછી તમને સત્સંગ કરો સ્વામી કે શું છે બોલો સ્વામી આજે સંતો ની ઠાકોરજી ના થાળ અને સંતો ની રસોઈ મારા તરફથી જે ખર્ચો થાય હું જતી વખતે આપી દઈશ સ્વામી મારી અંદર આજ્ઞા કરી દો સંતો કે આજની રસોઈ મારા તરફથી સ્વામી કઈ બોલ્યા નહીં સ્વામી એ ઘણી વખત આમ બેઠેલા એમની હામુ જોયું એટલે લાગે સ્વામી આ રસોઈ મારા તરફથી હાથો પાડી દો સ્વામી કે ભગત તમે કહ્યું કે તમારી રસોઈ આજે પરંતુ આજની રસોઈ આમના તરફથી રાતે એમણે ગઈકાલ રાતે કહી દીધું હતું ને આજનું સીધું એ લાયા છે ને આજની રસોઈ એમના તરફથી છે માટે તમારી આવતીકાલે રાખીએ તો તમે રોકાવાનો છો ને બે દાડા કે આ સ્વામી બે દાડા નહીં તમે રોકાવ ત્યાં સુધી હું રોકાવાનો છું તમે ચાર દાડા રોકાવાનો તું ચાર દાડા તમે આઠ દાડા રોકાવો હું આઠ દાડા રોકાવાનો છું સ્વાઈ પૂજાનું બે ચાર બે જોડી કપડાં લઈને આવ્યો છો બે ચાર જોડી સ્વામી તો તમે રોકાવાના છો તો રસોઈ આવતીકાલે રાખો ને તમારી આજની રસોઈ નક્કી થઈ ગઈ છે એમને ને આવજે એમનું રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું સંતો ના સ્વામી આજે જ મારી રસોઈ કરવી પડશે સ્વામી કે આજે કઈ તિથિ છે કોઈની તમારા દાદાની બાપાની કઈ આજે કોઈનો જન્મદિવસ છે આજે કઈ નિમિત હોય તો ચલો આજે કે ના નિમિત કઈ નહીં પણ મેં નક્કી કર્યું છે કે આજે મારે રસોઈ આપવી છે તો આજ કરવી જ પડશે જેવા ઠરાવ આ નક્કી કરીને આયા છે ધાર્યું કરાવવાની વાત છે સ્વામી ફરીથી બોલ્યા ભગત આ જે આ કેમને કેવી રીતે ના પાડવી કહો હવે એમણે ગઈકાલ રાતનું કીધું તું કાલ રાખો ને ના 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 ચાલે સ્વામી હું નક્કી કરીને આવ્યો છે આજે કે આજે મારી જ રસોઈ લેવી પડશે ના ચાલે સ્વામી કરવી જ પડશે કે કે સ્વામી જો આની આજે રસોઈ નહીં કરીએ તો આને જરૂર ખોટું લાગશે જરૂર દુઃખ લાગશે જરૂર એને ઓળવું પડશે ક્યાં જો મોટા સંતને મુશ્કેલી ક્યાં પડે હો આવા સ્વભાવો વાળા માટે હાચવવું પડે આપણું આ મોટા સ્વામીને હાચવવું પડ્યું કે જો આને હું નહીં એનું કીધું નહીં કરું તો એને ઓળવું પડશે આપ પૂછું આપણે સત્સંગમાં આવીએ છીએ ધાર્યું કરાવવા કરાવવા કીધું કીધું કે એમનું કરવા કેટલાય એવું કહો છો કે એમનું કીધું કરવા આવીએ છે તો તો આપણું ધાર્યું મૂકવું પડે કે ના મૂકવું પડે સમય જો રેલો નીચે આવ્યો ને ખબર પડી હો ના મૂકી શક્યા સ્વામી ચાર વખત બોલ્યા કે ભાઈ કાલ રાખો ને ભાઈ કાલ રાખો નહીં આજે કરવી જ પડશે સ્વામી મુંજાયા ત્યાં પેલા હરિભગત બોલ્યા જેમની રસોઈ હતી ને એ બોલ્યા હાથ જોડીને સ્વામી ચિંતા ના કરશો દુઃખી ના થશો સ્વામી એમની રસોઈ આજે કરી નાખો મારી કાલ કરજો અમની કરજો સ્વામી પછી કરજો નહીં કરો તો મારે તમે રાજી થાવ એમ કરવું છે સ્વામી કરો તો ભલે ના કરો તો ભલે સ્વામી મારી પર રાજી ગયો એમની કરી નાખો આજે બસ

અને રાજીપો કોણ કમી ગયો બોલ્યા ભગત કેમ આવું થયું ખબર પડી એમણે પોતાનો ઠરાવ છોડી દીધો અને આમણે પોતાનો ઠરાવ રાખ્યો હવે રસોઈ શાના માટે આપતા હતા રાજીવ કમાઈ શક્યા